ગટરનો આતંક સ્થાનિકો ત્રાઈમામ નગરપાલિકાની બેદરકારી ચરમસીમાએ આમદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ઉભરાતી અનેક દુર્ગંધ મારતી ગટરથી સ્થાનિક રહીશો ત્રાઈમામ પોકારી ઉઠ્યા છે ભાજપ શાસિત નગરપાલિકા અને તેના જવાબદાર અધિકારીઓ સામે સ્થાનિકો નો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે વારંવાર લેખિત અને મૌખિક છતાં ચામડી ધરાવતી આ ગંભીર સમસ્યા નિરાકરણ લાવવા સંપૂર્ણ નિષ્ફળતા દાખવી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા માટે લાખો કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમ છતાં આમોદ નગરપાલિકા નગરજનોને પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ સાબિત થઈ છે ઉભરાતી ગટરોને કારણે રોગચાળાનો ભય ફેલાયો છે સ્થાનિક મહિલાઓએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે આમોદ આરોગ્ય કેન્દ્રના કેસ આવે તો પુરસા રોડ અને નવીનગરી વિસ્તારના અનેક બાળકોને વૃદ્ધો મેલેરિયા અને ટાઈફોઈડ જેવી ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે સ્થાનિક રેશ્યોની પીડા મીડિયા સમક્ષ વ્યક્ત કરતા મહિલાઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં લગ્ન અને સગાઈ જેવા પ્રસંગો છે પરંતુ ગટરની ગંદકીથી એટલી દુર્ગંધ ફેલાય છે કે મહેમાનોને ક્યાં તે પ્રશ્નો ઉભો થયો છે પરિસ્થિતિ એટલી વણસી છે કે સ્થાનિક લોકો ભાજપ હાઈ હાઈ નગરપાલિકા પ્રમુખ હાઈ હાઈ અને ચીફ ઓફિસર હાઈ હાઈ જેવા સત્રોચાર કરવા મજબૂર બન્યા છે ભાજપ શાસિત નગરપાલિકાના સભ્યો પણ પ્રમુખ અને ચીફ ઓફિસરની બેદરકારીથી પરેશાન છે તેઓ વારંવાર રજૂઆતો કરે છતાં તેમની વાત સાંભળવામાં આવતી નથી જેના કારણે સ્થાનિક સદસ્યો પણ જાહેર જનતા વચ્ચે નગરપાલિકા કચેરી લઈ જઈને હલ્લાબોલ કરશે આમોદના નાગરિકો માં હવે એક જ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે મુખ્ય અધિકારી અને પદાધિકારીઓ પોતાની ખુરશી છોડીને ક્યારે નગરજનો ના પ્રશ્નો નું નિરાકરણ લાવશે

વિમાનો બેસાડવાના બી કહ્યું હવે તો અમે છે ને ગટરો પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું એરવા સારું તમારે શું કરવાનું છે આનું નિરાકર લાવવાનું છે કે શું કરવાનું છે તમારું હસી ના આવે શું સમસ્યા આ નગર આ ગટરો ઉભરાય છે અમે બીમાર થઈ ગયા અમારે બે મહિનાથી ટાઈફોઈડ થઈ ગયો છે તે મટતો નથી મારા છોકરા બીમાર છે અને આ અમે કરીએ આવીને જોઈને નાહી જાય છે પણ કોઈ આગળ એનું નિવારણ લાવતા નથી તો અમે ગંદકીમાં અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ તો દવા કરાવીએ કેટલી અમે દવાખાને દવા કરાવીએ આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી All uh right. -huh.